મળીને નાટક જોઈએ, જેનું નામ છે નશાને નકારો, જીવનને સ્વીકારો.
એ 5 વાગે ને પગ મારા ધ્રુજશે. એ તમે લોકો આમ હરી કેમ રહ્યા છો? સીધા ઉભા રહો. હા, સીધા, હા, આવી રીતે ઉભો રહેવાનું. બધું અલગ. ફોન. હાલો, હા, મારે ઘરે નથી આવવાનું. એક દિવસ 10 પગ દેવાની સમજ્યા તું ને મસ્ત મસ્ત સોંગ વાગે છે. વોલ્યુમ કર, વોલ્યુમ કર. મેં દારૂ શું કામ પીધો છે? હા હા, મેં દારૂ પીધો છે. તને ખબર છે? તને ખબર છે મારા ખંભા ઉપર કેટલો ભાર છે? હવે તું આખો દિવસ ટીવીમાં સિરિયલ જોયા કરે છે, હે? આખો દિવસ ફોનમાં રીલ્સ જોયા કરે છે. તે એકવાર બી મને પૂછ્યું કે તમે આ દારૂ શું કામ પીઓ છો? હવે તને મારી જવાબદારીઓની નહીં ખબર. હવે તારા કરતા શું પેલો કરજાનો કડકો, મારો મિત્ર જાણો, એને મને દારૂ પીતા શીખવાડ્યું હતું. ખાલી દારૂ નહીં, દારૂ, સિગરેટ, તમાકુ, જુગાર રમતા પણ એને શીખવાડ્યું. એને આપણા આવા મારા બધા પૈસા, મારું બાઈક, મારું ઘર બધું જતું રહ્યું. બરોબર. વારે ઘડીએ ફોન કટ કટ કરે છે નવરી. એ ના ના, એમ્બ્યુલન્સ નથી આવતી. આજ તો મને રડવું આવે છે. શું કામ ખબર છે? આમ તો હું પીતો નતો, પણ મારા મિત્રએ મને બહુ આગ્રહ કર્યો હતો. આમ તો બે વાર આગ્રહ કર્યો તોય મેં ના પાડી કે હું નથી પીતો. પછી એને દોસ્તીની કસમ આપી, બસ ત્યાં હું પીગળી ગયો. પણ તમને બધાને હું સાચું કહું છું,
મરના તો પીવો મન પાયો રે, મધરો દારૂડો મેં કે.
માથું ચડી ગયું. સિગરેટ પીવી પડશે મારે. પણ સિગરેટ તો છે, પણ માચીસ, એ તમારી પાસે માચીસ હશે? ખોટે બોલી ગયો. તમારી પાસે ક્યાંથી હવે? નહીં, ચડી ચડી એ માચીસ ક્યાંથી લાવવા? મારો ગાંજાનો કટકો આવી ગયો. એ ભઈલું, એ ભઈલું, તારી પાસે માચીસ?
એ ભાઈ, ચૂપ રે અત્યારે. અરે યાર, બહુ જ ટેન્શન છે.
એ ભઈલું,
તું ચૂપ રહે ને યાર, પ્લીઝ. હેલો, હા હા હા, હું તમારા પૈસા પાછા આપી દઈશ ને. અરે મારી ભૂલ થઈ કે મેં ઓનલાઈન ગેમ ડાઉનલોડ કરી અને એમાં હાર્યો અને તમારા જોડેથી પૈસા વ્યાજે લીધા મેં. હા, પણ મારી વાત, નહીં નહીં, મારા ઘરે ના જતા તમે. મારી મમ્મા એકલી છે, અરે બીમાર છે. અરે એને નહીં ખબર કે મારા માથે એટલું બધું દેવું થઈ ગયું છે. હું તમારા લોકો સામે હાથ જોડું છું, પગે પડું છું કે પ્લીઝ તમે મારા ઘરે ના જતા, હું રિક્વેસ્ટ કરું છું. અરે એને ખબર પડશે તો એ મરી જશે બિચારી. નહીં, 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 સાંભળો તમે, મારી પાસે જેટલું છે, જેટલું બની શકે એટલું હું તમને પૈસા જલ્દી આપી દઈશ, પણ પ્લીઝ મારા ઘરે ના જતા. હું કેમ મોઢું દેખાડવાને લાયક નહીં રહું. અરે મરવાનો વારો આવશે મારે. હું તમને હાથ જોડું છું, મારા ઘરે ના જાઓ. Hello, hello.
એ બૈરું, તને શું થયું?
ભાઈ, મારા એક મિત્રએ મને ઓનલાઈન ગેમના રવાડે ચડાવ્યો. શરૂઆતમાં તો હું જીત્યો અને મને લાલચ જાગી. પછી મારું હારવાનું ચાલુ થયું અને ધીમે ધીમે મારું ઘર બાર બધું જ જતું રહ્યું.
સાચી વાત છે. હવે આપણે શું કરશું? કેવી રીતે? મારી પાસે એક રસ્તો છે, હા, જેનાથી આપણે બંને આ બધી પરેશાનીમાંથી છૂટી જઈશું.
કયો કયો રસ્તો છે તારી પાસે? બોલ ને યાર. મારા લતમાંથી, આ જુગારમાંથી છૂટવું છે યાર, મને તું રસ્તો દેખાડ પ્લીઝ.
સુસાઈડ.
હે?
ચાલ, આપણે સુસાઈડ કરી લઈએ.
સુસાઈડ?
સુસાઈડ. એ હું શું કહું છું કે સુસાઈડ કરતા પહેલા થોડુંક થોડુંક એક એક તને મજા આવશે.
અરે, હું દારૂ નથી પીતો.
અરે, તો તું સોડા પીજે, પછી સુસાઈડ કરશું. ચાલ, આપણે જઈએ, ચાલ.
જોયું ને તમે, આ બંનેને નશાની લત લાગવાનું એક જ કારણ હતું, સંગત. આપણે ગુજરાતીમાં પેલી કહેવત છે ને, જેવી સંગત તેવી રંગત. ભાઈબંધ તો એવો હોવો જોઈએ કે જે જીવન સુધારે. ઊંધા રવાડે ચડાવે એને મિત્ર ન કહેવાય. સાચો મિત્ર તો એ જ હોય જે જરૂર પડે મદદ કરે, જે હંમેશા મુશ્કેલ અને ખરાબ પરિસ્થિતિઓમાંથી બહાર આવવામાં મદદ કરે. સાચા મિત્રો તો એ છે જે તમારું ભવિષ્ય ઉજળું કરે. તમાકુની પડીકી, સિગરેટના બોક્સ અને દારૂની બોટલ પર લખેલું હોય છે, ઇન્જુરિયસ ટુ હેલ્થ, સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તોય અમુક લોકો નથી જ સમજતા. ન જાણે કેટલાય લોકો આ નશા અને સટ્ટાના ભોગ બની દુઃખદાયક પગલું ભરતા હોય છે. એટલે જ અમે આવ્યા છીએ આ અભિયાન લઈને તમારી સમક્ષ, તમને સમજાવવા, કારણ કે તમે અમારા છો અને આ દેશનું ભવિષ્ય છો. તો પછી ખરાબ સંગત છોડો અને સારું ભવિષ્ય બનાવો. સાચા માર્ગે ચાલો, સારા મિત્રો બનાવો. નશો છોડો અને ભવિષ્ય ઉજ્જવળ બનાવો.
માન એવા ઉપસ્થિત થયેલા મહેમાનશ્રીઓ, માનનીય આચાર્યશ્રી, પૂજ્ય ગુરુજનો તથા મારી સાથે ભણતા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણી શાળામાં ઉપસ્થિત થયેલા મહેમાનશ્રીઓએ આપણને સરસ મજાનું એવું નાટક કરી બતાવ્યું કે તેઓ શું કે નશો એક એવી છે કે જે માણસને જિંદગી એટલે કે જિંદગી આખી ખતમ કરી નાખે છે. નશાથી માણસનું જીવન કેવું છે તેની ખબર નથી પડતી, કારણ કે માણસ નશો કરતો નથી, પણ નશો માણસને હાડ માંસની જેમ ખેંચી કાઢે છે. તો આ જે મહેમાનશ્રીએ આપણને શીખવ્યું કે નશો કરવાથી આપણી જિંદગી બરબાદ થઈ જાય છે, તો આપણે પણ નશો કરવો જોઈએ નહીં. અને આપણે તો નશો કરવો જોઈએ નહીં, પણ બીજાને પણ આપણે શિક્ષા આપવી જોઈએ કે નશો કરવાથી આપણું જીવન બરબાદ થઈ જાય છે. અસ્તુ.
આપણને ઘણી બધી સૂચનાઓ મળે છે, પણ ક્યાંક સૂચનાઓ આપણા સુધી જ રહી જાય અને સમાજ સુધી આપણે પહોંચાડી નથી શકતા. તમારું આ માધ્યમ અતિ ઉત્તમ હતું. નાના અમથા પ્રયાસ દ્વારા જો આપણે આવી રીતે બાળકોમાં જાગૃતિ લાવી શકીએ, ખરેખર જે તમે સંદેશ આપ્યો છે ગેમનો, આજે વાલીઓ અવારનવાર ઘણા પ્રયાસ કરે છે કે અમારો બાળક ગેમથી દૂર રહે, પણ સમયના અભાવે કે નોકરી વ્યવસાય જવું પડે એના માટે એમના હાથમાં એવો ફોન, મોબાઈલ આપી દે છે અને એના કારણે જે અમારા વિદ્યાર્થીઓ છે ખરેખર એમનામાં ખૂબ જ કુશળતા હોય છે, હોશિયાર પણ હોય છે, પણ એ ઊંધી જગ્યા પર એવો એમનો હોશિયારી કે જે એમનામાં જ્ઞાન છે એનો ઉપયોગ કરે છે. તો ખરેખર દિલથી આભાર અને સરસ મજાની તમે અમને વાત રજૂ કરી છે. હવે હું અમારી બહેનોમાંથી કોઈ એક બેન.